ભત્રીજા, કાલે આપણે 1.5 લાખનો દોરો તો કરાયો છે.
હા. હા.
અને અમે તું ઘેર પડ્યો ના રાખે, આજ પહેર્યો ચમ પરોતી?
મારે મામા નહીં જવું છે.
આ દોરો પહેર્યા વગર તારા મમ્માને દવરાય વાત કરે છે જી.
પણ કોઈક ભારતના કે દોરો પહેરીને આવ્યો પણ ઘણી વાત તો
એટલે આવા ભાવનો દોરો પહેરી ના દવરાય ને, આમ હોર રાખજો, આ હોર રાખજો ને કોક તોડીને લઈ જાય પરા.
એ તો આમ ના ઓમ રાખ્યું, તો ઓમ રાખું.
હા, લઈને તો હેડ્યા છો, પણ તું જાવડીને જાજો હો પાછો.
એ તો કો તને જાળવીને જ જા અમે તો.
આવા ભાવનો દોરો નેક્સ્ટ કાળી મજૂરી કરીને દોરો કરાયો તમારે કાકાના પહેરા ને તમને પહેરાયો છે.
હા, તો પથરીના પહેરવો ના પડે તો કમા જાય બદલે તો તે બધા કમા તમે તો
અરે ભત્રીજા, હા, તારા ભલે કમો વાત કરે છે, તું છે કમાય છે કોઈ વાત કરે છે, મને દબાવે છે વાત કરે છે, ઉપર દોરો કરી આલે મને દબાવે છે.
કાકા મજા આવે પહેરવાનો દોરો, કદાચ પહેરવાની મજા આવે દોરો.
હા,
હો
હા, રમેશ મત ગાડતો, હું મોર રાખતું દોરાની સાધનમ હો.
ઓહો, સારું
હું તું શું હવે ગોમમાં તું તારા મમ્મા ને આમ પહોંચીને ફોન કરાવજો હો.
તો છે આવીને જો. ઓહો,
સારું. ચારનો કહેતો હતો કે મારા મમ્મા ને જાવ, એ મમ્મા ને સો ગયો અત્યારે મમ્મા ને જો એનો વાંધો નથી, પણ હવે આ દાડે દાડે સોનાનો ભાવ વધે જાય છે, સોજીનો ભાવ વધે જાય છે. કેમ કે આ સોર છે ને તાચી રહ્યા હોય છે, ચક દોરો ભળ ને એની ઘડી તરત લેરો. અને આ છે મને રમેશમાં ગાઢ જ ના કોમાં તેમાં ટકોર કઈ કીધું, નકર સોર તાચી જ રહ્યા હોય, જે ભાળે ને એ દોરો તરત લઈને હેડતા થઈ ગયો. અને આને કરીશું કોઈ ના કરી કે આ ઉધાડીને ઉભા કોઈ કાળી મજૂરી કરીને મેં કરાયો છે, એ તો હમણાં છોડીને લઈને જાય, મારે શું ઉપાધિ જ કે જવા દે ગોમો તપાસ.
રિક્ષા હેડી પણ કોઈ મેળ ના પડે. રિક્ષા આખે રિક્ષા રાખો ચકર જાતો રહ્યો. હવે મારે મોડું થાય છે એક તો શું કરવું? બેહવા જશે ઘડી વાર બેહું, આવે રિક્ષા બીજી આવે તાર વાત બેહવા જેવું. હા, મમાન ઘર છે એટલે જીવો ભળે એટલે, પણ એટલું શું છે બાકી હવે કેટલે જ ઘર છે. રિક્ષાવાળો આવતો નહીં. બપોર મારા કાકો બોલતી કે તારા પહોંચો ના પહોંચો પારસી પડી ખમી રિક્ષા કોક આવતું છે. હા, તને કોઈ દેખાતો નહીં, શું કરું, કંટાળી ગયો. અલા બાઈક કરી પણ બિહારે એમ જ નહીં, પૈસા જ નહીં કરી તો શું બિહારે મારા ગુજરાત ઊભું રાખતા નહીં કે જોર આવે છે ઊભું રાખતા. ઓમે હેડતા તાઈ બેઠો નહીં પડે બિહારી જતો શું હતો આ ઊભું રાખ્યું હોત તો. આડી મોણે કયો ઓલરેડી મોટું બોચી આવા તાપનો અટક પટક આવીને કયો મારા લઈને થશે.
ઓહો, આ કોણ ભાઈ બેઠો છે?
કેમ છો?
એ ભાઈ,
મજા મજા.
શું ઓછા વગર મજા મજા કરો છો?
અરે બધાને તો આપણે કહેવું જ પડે માણસને.
ઓ ભાઈ, અમારા ગામમાં સ્ટેશન તમે હોય કેમ બેઠા છો?
મારે મામા નીંદ આવું છે એટલે.
મમ્માને જાઓ તો થોડા મારી રિક્ષામાં બેસી જાઓ.
ના રે ના.
એટલે આ મારી રિક્ષા આવે, મારો ભાઈ રહ્યો ને એ ગેસ ભરાવા ગયો છે, એટલે મેં કીધું હું સ્ટેશન પહોંચી છું, હીરો આવે એટલે ભરીને હેડવાનું.
હા, ગેસ પર આવે છે
ક્યાં ગામ જાવ તમારે?
ઉદયપુર. ઉદયપુર
તો હું ઉદયપુર રિક્ષા ભરું જ છું.
એ ભરો હતા તમે તો મારા એડો કોમ થઈ ગયું તાર.
તો ઊંચી પડી તો પણ થોડી વાર બેહો તમે, એટલે રિક્ષાવાળો આવે એટલે તો મારો ભાઈ ગયો છે રિક્ષાનો, પેલું તમે કીધું જ ખરી,
હા, તો તમે જેમ ઊભા છો તો બે હો ભોય બે આપણે રાખી જવડો બે હો તાર.
તો તમે હું લીધે છું, પણ ભાડું 200 રૂપિયા ભાડું થાય હો.
હા ચાલે રેડી કો તને થોડા સમજીને દેતો ને રેડી.
એટલે બધાના રાત દાડો હેડે જ છે. શેટું છે કેટલું ખબર છે મને?
એટલું જ છે, 80 કિલોમીટર છે.
અને તમે ક્યાં હેડ્યા હતા?
મામા ને જાવ છે એમ કહું ઉદયપુર.
તમારા મમા નહીં જવું છે એમ?
હા.
મમાની ખૂબ શેટું છે તમારે તો.
તો
પાછું 200 રૂપિયા રૂપિયો ઓછો નહીં થાય ભાડું.
સારું નથી નથી લેજો બસ.
અને રિક્ષાને ગેસ કેટલા મોટા થઈ ગયા છે.
એ તો કો હતા ને અમે તો
એટલે 200 રૂપિયા તમે લઈ જઈને કે હાલના કોઈ રિક્ષાવાળા આજુબાજુ તમે 250 સિવાય ઊંચી જ નહીં લઈ જાય.
એ તો કો હતા ને.
અને એ નિયમ છે, બહારની રિક્ષાને ઊભી ના રાખવાની.
હા,
તમે હાથ કર્યા હશે પણ એક રિક્ષા ઊભી નહીં રહી હોય.
એક કે ઊભી જ નહીં, 400 બેઠો તો કલાક છો.
ના ઊભી રહી, ઊભી રહે ને તો અમે ઝાપોટો, કેમ કે અમારા ગામનો નિયમ છે હોય તો.
હા, એવો છે તો અમને તો શી ખબર અડી.
અને હું શું કહું,
હા,
અને પાછું બાઈકે અમારા ગામમાં ના ઊભા રહે કે આ અમારો ધંધો ભાજી જાય.
બાઈક નતા ઉભા રાખવાના.
જો પેસેન્જર હારે લઈ જાય તો અમે શું કમા?
હા, તમારે પાસે ભીખ માગવી પડે ને તમારા પાસે
તો ભીખર માગવું પડે છે.
તો અમને તો શી ખબર.
ભૂરે હાથ કરો તમે ભૂલ્યું ભૂલ્યું ના ઉભો રે.
હા હા, ઓળખી જાય તમારે.
મને ઓળખ્યો ને તાચો હતો ને તો પછી ઉભો રે. હમણાં રિક્ષા આવે ભાવ આ ઊભી નહીં ઊભી રહે જો જો
હા, આવે છે રિક્ષા હો.
હા રિક્ષા આવે ને જો ઊભી રહી ના ઊભી રહે.
ના ઊભી રહેતી નહીં રિક્ષા.
આપણ ભાઈને ના ઊભી રહે. કેવું જાય છે સણસણાટ.
હવે બેહો, હવે કોઈ બેહો. આપણે તારી રિક્ષામાં જાવ મારે તો પાકું કર્યું.
ધાક છે ધાક.
હા, પાકું તારી રિક્ષા.
આ આપણી રિક્ષામાં લઈ જઉં હું તમને, ટેન્શન વગર.
હા, બેહો કોઈ બેહો બેહો બેહો.
જો શર્ટ બર્ટ કેટલા છે
શરત મુય લાવી છે, ડીહાથી લાવી તું.
એમ?
હા હા, હાસી વાત છે,
જોરદાર શર્ટ છે. શર્ટ સારો છે તમારો.
હાસી વાત. મસ્ત શર્ટ છે, વીઆઈપી નહીં લાગતું?
અને ભાવ અમારે બહારની ઈકો હેડે ને, અને બહારની ઈકો ના ઉભો રહેવા દો.
હા હા, એક જ હાથી તારી
અમે હાથ કરો અમારું ઊભી રહ્યા ત્યાં જ વારું.
તારી કો તમારી હે.
જો આ રિક્ષા આ ઈકો આવી, આ ઈકો જો જાય છે ને, કેવી જાય છે?
હા,
ઊભી રહ્યા છે? ના ઊભી રહેવા જેવું કે ઈકો ઊભી રહેવા જતો છું.
તમારી ટાક જબર છે હો.
અમારા રૂમમાં અમારી ઢાક છે, અમારા રિક્ષાવાનો ધંધો.
હા હા, શું તો ના રી
ના ઊભી રહે. અને આ દોરો જબર છે હો તમારે.
દોરો તો 1.5 લાખ નો દોરો કરાયો છે.
હાલ ભાવ ઘણો છે 1.5 લાખનો તો.
હા, મા કાકા કરાવવા હતા, મજૂરી કરી.
એમ સારો દોરો છે
હા હા, પેઢીઓ કૂટી, પેલા પેઢીઓ કૂટી ક્ષેત્રમ કોકની ક્ષેત્ર આવી હોય ને દોરો કરાવવા તમે તો દાગીનો હારો પહેરવા થાય.
એમ.
આપણે ગોમ જાવ ને પહેરવા થાય.
હા ના સારું ગોમ જો પહેરી જવાનો, દાજીનો હોવો જોઈએ કે ગોમ જતો વટ પડી જાય, સારો લાગે.
હા હા, શું તો
એમાં મોમા ઘેર જવાનો કેવો મોમા જેવો કે જબરદસ્ત આવ્યો દોરો.
હા
શું કેવું જોવાજો મને કેવો છે
હાર દબાણ નહીં
કાઢી બતાવજો જોવું.
ના કાઢી ના વાતા.
અલ્યા હું રિક્ષા વાળો છું, તું ચોરી ધંધો અમે નહીં કરતા.
ના તો નક્કી ના કે આ રિક્ષામાં ભલું પૂછે.
રાત દાડો રિક્ષા ચલાવી એ ચોરી તો અમે ના કરો.
હું ગાડી વાળા હાથ કરું, ગાડી વાળા ઉભો રહે નહીં ઉભો તો અને કોણ ચકર જાય તો.
ના ઊભી રહે ગાડી વાળો જો ગુજરાતી છે ના ઊભી રહે તો આપણે હાથ કર્યા ખાલી તો એ ના ઊભી રહે ગાડી.
હા
તો બાઈક વાળા નહીં ઉભો રહેલો ઉભો રહ્યો.
હા, નથી બાઈક વાળા કેવું જ નહીં, હાથ જ નહીં કરો મારતો.
અલ્યા રિક્ષાઓ અમારી અને અમે ધંધો બીજો ના કરવા જેવો હોય. અને દોરો બતાવ ખરી.
અરે પણ આ દોરો
હા તો બેહો, હું રિક્ષાવાળો કેટલા આવ્યો જોવું.
રિક્ષાવાળા જતો નહીં, એને મને મોડું કરવા આવે.
બરાબરનો મોકો મળ્યો છે. મારો ભાવ હોનાનો ઘણો છે. આ દોરો લઈ અને આપણે દારો રાત દાડા ધંધો જ છે, કોકને લઈ આવી રીતનું કોઈક ખવડાવ તર હણ ખબરી નાખવાની. હજી ખવડાવું રમો એટલે એને ચેરણ સડશે, ચેરણ સડે એટલે હું લઈ અને નીકળી દઉં. રિક્ષાનું બોનું છે, અરે રિક્ષાનો બેહવાની લાલચમાં બેસી રહી અને મારું કામ થઈ જાય. દોરો લૂંટી નાખવો છે.
ફોન કરો રિક્ષાવાળા.
રિક્ષામાં ફોન કર્યો, આવે રો છે. ખરો તો એટલે કંટાળો હતો ને તો આ હરી ને આ આખો તમે તાર
આવે રો. હા હા, લાવો, તમે ખાઓ.
આ હું નહીં થતો.
ચપ
ના, આ તો કોઈ મોટી દોસ્તાર હોય ને એને ખવડાવું.
ના ના, હારું વળી દોસ્તાર ખાય થડી બાપડો એને એડી કોક કંટાળો તો ખાતો હોય ને તો ખાવે આવું.
ના ના, થઈ લો.
તાર ખાવી નહીં?
ના ના,
આ રાત્રી કોણ હાથે પડી રાખું.
આંટી વધારે થોડી બધી પટી આટલી ખાઈ તો પડી બધે.
આ તો ઘણા કોક થાય કેમ આવું?
એ તો તમે કદી ખાધી ને એટલે થતું હોય છે.
માથું દુખે, માથું ચક્કર ચડે, ચક્કર ચક્કર ચડે, ચક્કર ચડે.
ના દુખે માથું, માથું દુખતું હોય છે. હવે અસર થઈ ગઈ છે. હા, હવે જાણતો નહીં. હવે આપણું કોમ થઈ જાય. હવે દોરાનું કોમ લેવા લૂંટવાનું હતું ને, હવે આવો મોટા એટલે દોરો હું લૂંટી નાખું, પણ કેવો બચ્યો છે, તૂટે એમ જ નહીં. ડાયરેક્ટ તૂટવા જેવો તો ના તૂટે, પણ આ પડી થઈ અને ચરણમાં સડાયો. હવે આ દોરાનું કોમ થઈ ગયું. હવે આ દોરો કેટલો મોટો છે, 1.5 લાખ રૂપિયા. અને હાલ તો ભાવ ચડેલો, થોડા ઘણા વધારે આવશે. હવે મને હેડવાયું નથી. મારો ફોનમાં આવી જાય પેલા પછી નીકળી જવા જો ફટોફટ.
માથું તમે દુખે આવું આવું માથું પારું પારું થઈ ગયું. પેલો ભાઈ છે કે ગયો રિક્ષા લઈને કે ચારનો આવું છું, રિક્ષા હજી આવી નહીં, કોઈ નહીં. શું આમ થાય? તારી દોરો થઈ ગયો, પડી છે દોરો, દોરો થઈ ગયો. હવે કાકો બોલશે, મારે તો કાકાનું કોક કેવું પડશે. કાકા કે હું તો નહીં જાઉં, હું મારે નીચો પડી તો કાકા ફાજ આવવા દે. માથું કોઈ હુજતું કેમ નહીં? માથું પારું પારું છે અને સાધન કોઈ હુજતું જ નહીં. સાધન ને કઈ ગયા હતા હમણાં. કોઈ કાકા ફાજ આવવું પડશે. કાકા ચા મેળતું પાછું હુજતું જ નહીં કોઈ. મને માથું શક્કર સડે એવું થાય કેમ? હા હા, શું નકા રસ્તો છે?
આ ભત્રીજો રહ્યો ને હઠ ઝાલી કે મારે મારા મમ્મા ને જવું છે, મારા મમ્મા ને જવું છે. એ મમ્મા ને જઈને ફોને કર્યો ને, કાકા હું પહોંચી ગયો છું, કોઈ ચિંતા મત કરજો. સવારના નીકળ્યા હજી પહોંચ્યા નહીં હોય, ફોન નહીં કર્યો હોય. હવે મારે તો ચિંતા પેઠી છે કે અરે દોરો પહેરીને ગયો છે કે જાવડી મમ્માજી પહોંચી જાય વધો ના નથી ફોન કરતો. મારે કોમે કેટલું માથે આવ્યું છે, આ બધું વર રાખવાનું બધું. હવે મને સણાની વર રાખવી કે રાજગરાની વર રાખવી, ઘેર અભાળવાનું કેટલું અભાળવાનું મારે તો. પેલો તો હતો જ, મેં એને કઈ જતો હતો, વધો ના હતો. પછી એ હરખ પોદડો છોકરો તો દોરો ભાલ્યો કે હજી કે મારા મમ્માને બતાવતા આવો, અમારો દોરો કરાયો છે, અમે ચેવી દોરો કરાયો છે આવા ભાવ નહીં. આ રાજગરોના સણા સણા સારા છે. સણા હવે ઘણા ઊભા નહીં રહે, મહિનો ઊભા રહે, કેમ કે આ દોણો થઈ ગયો છે. અને હવે આ રાજગરો જોવા જઈએ, કોન્ટ્રાક્ટ નહીં આવતો ને.
ઘરે આ માથું બાકી દુખે છે ને, આમ કોઈ હુજતું જ નહીં. ને અત્યારે પાછો આવ્યો છું ને કે કાકાને ખબર જ નહીં કે હું પાછો આવ્યો. અલા નેહા તું ચમ નહીં? અલા તારે ખુલી ગયું, ખાઈ ગયું.
અલ્યા તારી હોય કોણ આલોટે છે? આ ઓય ચિયો પીન પીન પડ્યો છે. ઓય આલોટો ચે આવે ને? આ તો અમારો ભત્રીજો છે લ્યા. એ કેમ પાછો આવ્યો લ્યા? ઓમ કેમ કરો બધા હેટ, ઓમ કેમ કરે છે? આ તો અલ્યા ઊભું થા કા ઊભા થો, આમ હેડી નહીં કહેતા. તાર મામાને જે કેમ પાછો આવ્યો અડધેથી?
કાકા પાણી પાણી પાતો પાણી
પાણી પાછી પાવતું હેડ ઘેર. અને તું ફોને કરતો નહીં હું પહોંચ્યો છે કે અડધમાં અડધનો જ પાછો આવ્યો. હેડ મોસા મુજ આ તાર દોસ્તારો આજે પીને આવી ગયું છે. અલ્યા એ ઠોક પડી ઓમ હામું હેડ જ્યાં તાઈ મોમા ની હું ના પાડું એટલે નથી જાવ કે મારે તો આવું છે, એ નહીં પકડવાની. ઓય હેડો મોસા મુજ તું હાલ. એ પેણકા છે ને આવી પી ગયા છો શું? હું ઓમ પડો ઘણા કોમ કરીને આવ્યા હોય એમ કરે છે ને. અલ્યા કેમ ઓમ કરે તું આજ? અને ચમ તાર મામાને ઠકોણા નતો જવું લ્યા? એ કેમ વાપરતો ના શું?
હા.
ચમ તારા મોમાને આધાર નતા શું પાછો આવ્યો?
હું તો કાકા બસ સ્ટેન્ડ જઈને પાછો આવ્યો.
ચમ બસ સ્ટેન્ડ જઈને પાછો આવ્યો?
હા.
અને એ આ દોરો જઈ જોઈ લ્યા.
હા. દોરો કાકા કો ભાઈ આવ્યો તો મેં કે મને કે પડીખા તું કરી.
હા, શું પડી?
પડી ખાવા મને કો પછી હું તો ઊંઘાઈ ગયો અહીંયા તો.
અચ્છા, તને નતો કઈ મિલ્યો? કીધું તું દોરો કરીને જાય છે, તું હોર રાખજે.
મને તો શી ખબર.
મજૂરી કરી આમ મારે જઈ મરી જવાનો ને તારે નતો પેલો કીધું દોરાની હોર રાખજે. બધા સોર હાલ તાચી રહ્યો, હાલ ભાવ પોભલ્યો છે.
કાકા હીરો,
સોનાનો 1.5 લાખ રૂપિયા, સોજીનો 2.5 લાખ રૂપિયા.
કાકા હીરો એમ કહેતો હતો કે હું તને રિક્ષામાં લઈ જઉં એટલે હું જ બેસી ગયો. હું તો શું કરું?
રિક્ષામાં લઈ ગયું. હાલ તો સુર છે ને દાગીના પાછળ જ તાચી રહ્યા હોય છે. લાખ આવતા પેલા તરત જ હું તને કઈ તો મળ્યા હોય છે.
કાકા હું તો શું કરું? એ તો ભાઈ એમ કહેતા હતા.
દોરા કાઢીને જાવ તો શું વાંધો આવત? મારા 1.5 લાખ પડી ગયા. તારા ભાઈ બે શબ્દો કીધું કે ચોરી ગયા તો કાકાને આખી જિંદગી કમાણી એમ જ જાતી રહી ને. એટલે બે શબ્દ હાટે કાકાને કોઈ પૂરું થઈ ગયું.
હું તો શું કરું? એ તો ભાઈ લઈને જતો રહ્યો હવે.
હું જ પાણી લાવું.
એ તો
હવે ગતું દોરો કઈ લાવું કે તને ગમે એ કરાવો કે ગોખરું કરાવો કે ઝોલા કરાવો, પણ તને ગતું પહેરવા ના આવે છે, તારે લસણ થાય ના તો ખા.
તમારે કાકા પડી ખાવી
હું પાણી લઈને આવું, ઉભો રહે. હમણાં બધું ફોન ઉતરી જાય તમારો. મને આ ભત્રી જાય એવો ટેન્શનમાં મને કર્યો છે ને ના પૂછે એવો. આ દોરો પાડીને આવ્યો અને કંઈક સોરાઈ ગયો અને મારા 1.5 લાખ તો પડી ગયા ને. કાલ તો 1.5 લાખનો દોરો કરાય ને આજ તો તરત જાતો હોય રહ્યો. મજૂરી કઈ કેટલી મજૂરી કઈ તારો દોરો કરાય ને કેટલા હવે ભાવને દોરો કરાયો એ કહેતો હતો. હવે મારે શું કરવું? પાણી પાવું પછી એનો વ્યાજ આવે તો પાણી છોટવા જાય. મને આવ્યો કોક ફોન આવે કોક કે ને તો મને કોક પૂછે કોક આટલા હોય તો. એ ઉઠ ઉઠ, ક્યાં પાણી પી. તારા કાકાને ચિંતા એટલે પહેરી ને આજ ઊંઘે નહીં આવે. તને ઊંઘ આવે જવા ઊંઘે છે. મોમાન ઘર વાપર્યું, મોમાન મોમાન ઘેર જ્યાં પણ હું 1.5 લાખનો મને પહેર્યો કે.
ચમ કાકા 1.5 લાખમાં?
હા, એમ 1.5 લાખમાં દોરો તો કરાયો તો પાહે રહી.
1.5 લાખમાં ચમ દિયો
હમણાં પહેરી નતો જો થોડી વારમાં કે છે.
પાનાઈ જો કાકા દોરો છે તો
હા, તમે તો જ્યાં ફોન છે મજૂરી કર્યા મારા મરી જવાનું, તમારે ખાલી શોખ જ કરવાનો છે.
કાકા દોરો છે ને પેલો મારો એક ભાઈ હતો, મારા ભાઈ હતો
તારો ભાઈ ચિયો વળી
એ જો એ રિક્ષા વાળો ભાઈ હતો.
હજી
એટલે એમ કે આપણે એવું બેસ તું, આપણે બે રહ્યા ને એવું આપણે રિક્ષા, મારી રિક્ષા આવે કે હું તો શું કરું, પેલો લઈને જતો રહ્યો તો દોરો. એ એક દિવસ એકલો હતો તાર રૂમાલ બસીને આવ્યો હતો મોઢે.
તો તમે કેટલા વાઘ હતા? તમે એ એકલો તું નતો પહોંચી ગયો?
મને તો પડી ખવડાય તેને શાહરુખ ખાન શાહરુખ.
તું શાહરુખ નો લેટવો હતો.
કાકા હું કંટાળા આવતો બેઠો બેઠો આવતો કે મેં કીધું લાવો આપી દો, કીધું મેં તો ખાઈ ગયું તાર. એને ભમાવો સાલ ભમાતા આવું એને
તમે ખુદ ભમતા ભમતા આવ્યા શું એને ભમાવશો? તમે લેઠા પડ્યા હતા ભાડ્યો તો એને હાલ હમણાં હોય પકડીને તો મોસા મું ગાડ્યા કે ચે
કેમ ભમા કે કે અલા કાકા શું તારી બકાવો?
તું ચા ઉપર ચાલી ના હેડ ઝપાડે.
હા હું લઈને આવું ચાલો.
તું તો મને જેવો કોઈ એવો ટેન્શન ફસાયો, શું કરવાનું હવે મારે? એને ચે પકડવા હતા? ચિયો સોર હતો એટલે આ થઈ રહ્યો. હવે સોરને ચે કોઈ પગ હોય વાત કરે છે.
નવરા તો ઊંઘ આવતી હતી ને, ઊંઘે બગાડી. હવે હું ભત્રીજાને એમ કહેતો કે ભત્રીજાને મામા નહીં જો મારો હમું કે કોમ વધારે આવ્યું.
એ પિંટા
આ તો કોમ શું વધારે આવ્યું? કોમ કોમ ઊંઘાડી નાખ્યું મારું.
એ બરબામાં સણા દવા પાછા તારે જો.
સણા તો પાછા તો શું કરે? સણા પાછા વાત કરે છે.
એ હોના કરતી ખૂબ ભાવ આવશે આનો તો.
હા,
હોના કરતી ખૂબ ભાવ આવશે. જો બેઠા છે સણા મસ્ત.
સણા શોખ બેઠા પણ હાલ 1.5 લાખ મિલીને આયા એના શું?
શેના મીજીને આ 1.5 લાખ?
અલ્યા ભત્રીજો મેં કાલ દોરો કરાયો હતો 1.5 લાખનો.
હા હા,
હજી આજ કે આજ હાથ પકડી કે મારા મમ્મા ને જ આવું છે.
અરે હા,
હજી મમ્મા નહીં ગયા હતા.
આવું છું.
અને મોમાન ઘેર તો જાતા જ હોય પણ વાસમાં ચિયો ચોરી ગયો.
હા, એટલે હાલ ભાવ વધારશે એટલે નક્કી કયો તો લઈ ગયો હશે.
લઈ ગયો તો હવે શું કરવાનું કહો? હવે એને છે સોરને પગ હોય વાત હું પકડવા છું?
મેં કીધું અરે કેમ ઓમ તારા છે, ટેન્શનમાં હોય એવું લાગે, ઊંઝો છે બરબે છે. આ તો મને ફોન ના કરે તું
ના શું ફોન કરું? પેલા નેતો હોય મોસામ ઊંઘાડીને લાવ્યો છે પેલેથી, અને મારી કમાણી આખી જી ખરા પરસેવાના પૈસા મારે પડી ગયા.
પાસે એમ. આ ભત્રી એ આ આરાને તો ખવડાવ્યું છે, તો ખવડાવ્યું તું ક્યાં તો ભત્રીજો
એ કોઈક પડો પડો કહેતો હતો, આપણને શી ખબર પડે પડામ?
તો નક્કી નક્કી દોરો લઈ ગયો. હવે પકડશે છે જેમ એમ છે લાવશે દોરો એમ પાછી.
તો એમ તો કહું છું કે સોરને ચે પગ હોય છે એ છે એની ઓળખે છે.
પણ તમે ખબર ના પડે કે આવા ટાઈમના મોટવારી છે, સુર વધી ગયા છે, હાલ બાર ધોમ જવો હોય તો આ દાગીના પહેરી ના જવરાય.
અલ્યા મેં એને કીધું તું પણ મને એને કે પહેરવા મારે કરાયો છે.
અને જવરાય ને તો વળી આમ બટન બટન હોય, દોરો વળી બોજેલો હોય અને ખબર ના પડે, દેખાવા ના જ હોય. આવા છેતરીને દોરા લીધો આપણે શું મોટો ભાવનો મજૂરી કરી
આ તો બે બટન ખુલ્લું કરીને જ્યાં હમણાં વાઘ હોય ને એમ, અને આયા તો હેઠા પડતા થકા આયા, આમાં મોસા મૂંઘડા મારા પડ્યા.
તો આવું ના આવું શું કરશે હવે? હવે તમે હવે ખર્ચ છે ને એમ ભોટો શું આર્યો
કરશો તો હવે આને કંઈ ભોગવવો પડે ને, કાળી મજૂરીના પૈસા મારે મજૂરી કરેલા પૈસા પડી ગયા.
પણ જે અને આપે હવે થોડું તો ગોતવાનો જેમ જેમ હવે
પહેલી તો વાત આ ભાવના મેં રહ્યો કહેતો તો બધાને દોરા હતા કે કાકા મારા દોરો ન કરાવો. એ કીધું હવે એ રહ્યો એક ને એક ભત્રીજો છે કે એ કરાવજો, મોજ શોખ પહેરા તો હમું સારું આવે. આજ કાલ તો કરીને આવીને આજ તો મમ્મા નહીં ઉપડ્યા છે.
છોટું થઈ ગયું. હાલો તો આજ ચીડે હવે આવું ના કરો અને હોભળો તો હવે શું કરવાનું ખબર છે? આ ચીડે હવે હાલના મોટા ટાઈમમાં પહેરીને જાઓ ને વળી સેફટી રાખવી અને હોશિયાર હું બહેરાન તો ખાસ પાસ હો. બહેરાના પાસ આ હાથ બગ એ બધું કોન બોન હો રાખવાના.
એને કાચીનો પહેરા તો પહેરાવું, એનો પહેરીને જતા રહ્યા. હમે મિલી એની કાચી ખબર પડી ને તો હમણાં મારે તો પેલું થઈ જાય.
અને આ ડૂસીને મત પહેરાવજો, ભૂલે ચૂકી ડૂસી બુટી બુટી મત પહેરા, કોન કાપી જતા રહી તો પછી કોન ચાર લાવશો?
ડોશી તો વંજાર આવે ને ગોડાના ગોમ ના હોય વાળું શું મારે તો
એટલે આ વાત હાસી. હેડો હવે તારો મજૂર કરીને વળી ભાવ ઉતરે ને તો કરાવજો.
શું કરાવવા? આવા ભાવના હવે કોઈ કરાવવું નથી. એક તો 1.5 લાખ પડી ગયા મારે.
હોભળો હેડો તો હવે જય માતાજી મિત્રો. આ વિડીયાના માધ્યમથી અમે એમ કહેવા માગીએ છીએ કે હાલ હોના ચોદીનો ભાવ વધારેલો છે અને આપણા દાગીના કરાવવા ખૂબ મજૂરી કરવી પડે છે. એટલે પિંટાભાઈ તમે હવે થોડું કહો.
એટલે તમારે ગમે તે જવું હોય તો સાવચેતી જવાનું, અને આવી તમને ગમે તે વસ્તુ આવે ને તો ખાવાનું ટાળજો.
આ વિડીયોના માધ્યમથી અમે એ રીતનો વિડીયો ઉતાર્યો સમજાવવા માટે, એટલે કે આવી રીતનું ઘટના ખૂબ મને સાવધાન રહેવું અને દાગીના પહેરીને બહાર જોવામાં જવું હોય તો સેફ્ટી જ જાવું.
કે હવે આવી ઘટનાઓ ખૂબ બને છે ને,
એટલે
એ માટે અમે તમને અપીલ કરવામાં આવે છે, ખૂબ સેફ્ટી રહેવું અને સારું રહેવું.
જય માતાજી.
જય માતાજી.